તેની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે પ્રકારે કહી શકાય કે વડોદરામાં જે દબાણોનો રાફડો ફાટ્યો છે, પાર્કિંગની સમસ્યા સામે આવી હતી અને તેને લઈને ગઈકાલે
વડોદરા મહાનગરપાલિકા દ્વારા શહેરમાં ટ્રાફિકને અવરોધ બનતા દબાણો દૂર કરવાની કવાયત હાથ ધરવામાં આવી રહી છે. ત્યારે આજરોજ લહેરીપુરા દરવાજાથી લઈ લહેરીપુરા રોડ સુધીના ટ્રાફિકને અવરોધતા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. આ કામગીરી દરમિયાન વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ સાથે વડોદરા શહેર પોલીસ પણ સાથે રહી હતી.
આજરોજ વીએમસીના કર્મચારીઓ, અધિકારી અને ટ્રાફિકના જવાનો અને કર્મચારી અધિકારી સાથે મળીને વાડી પોલીસ સ્ટેશન, પાણીગેટ પોલીસ સ્ટેશન અને સિટી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખીને આજરોજ દબાણ હટાવવાની કામગીરી કરી રહ્યા છે. જેમાં લહેરીપુરા ગેટની આજુબાજુનો વિસ્તાર થી શરૂઆત અમે કરી છે. જેમાં દૂધવાળા મહોલ્લા બાજુ અમે આવ્યા છે અને ત્યાંથી આગળ વધીને અમે ચોખંડી, માંડવી અને ત્યાંથી ફરીને પાછા લહેરીપુરા કરીને આખો એક સર્કલ અમે ફરવાના છીએ. અને જેટલા પણ વધારાના દબાણ છે જે રોડ ઉપર આવી ગયા છે, જેના કારણે ટ્રાફિકને તકલીફ પડતી હોય છે, તેનું આજે અમે દબાણ દૂર કરવા માટે વીએમસી શાખાને જે દબાણ હટાવવાવાળી જે ટીમ છે તેને અમે મદદમાં છીએ અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ ઊભી ન થાય ખ્યાલ હશે એમ થોડા ટાઈમ પહેલાં પણ આ વસ્તુ કરવામાં આવી હતી અને રેગ્યુલર આ કરવામાં આવે છે વચ્ચે, અને હવે પણ આગળ આજ રેગ્યુલર અમે આજે દબાણ હટાવવાની કામગીરી છે તે વીએમસી સાથે લાઇઝનિંગ કરીને રેગ્યુલર રીતે થાય તે સુનિશ્ચિત કરીશું.
સાહેબ, પોલીસ કાર્યવાહી તો જરૂર કરે છે, પરંતુ દબાણકારો કલાકોમાં જ પાછા એને એ સ્થાન પર જ આવી જતા, તો એવા માટે કોઈ એક્શન પ્લાન તૈયાર કર્યો છે કે ભાઈ હવે આપણી મહેનત જે છે એ પાણીમાં ના જાય?
હા, એ માટે અમે કદાચ સવાર અને સાંજ બે ટાઈમ દબાણ હટાવવાની કામ કરેંગે. શરૂઆતમાં હટાયા પછી થોડી વાર પછી આવી જતા હોય તેવા બનાવો આપણા સામે આવે છે, એટલે ફરીવાર પણ અમે દિવસમાં બે વાર કરી શકીએ એ રીતે પણ અમારું પ્લાનિંગ છે. અને ધીમે ધીમે ફ્રિકવન્સી અમે વધારીશું અને એકવાર દબાણ પૂરી રીતે ક્લિયર થઈ જાય પછી અમે ફ્રિકવન્સીને ડાઉન કરીશું, એ રીતનું પ્લાનિંગ અત્યારે હાલમાં કરી રહ્યા છીએ.
શું એક્શન પ્લાન નવો તૈયાર કર્યો છે?
આજે સવારે રાખવામાં આવ્યું છે. હવે કાલે પણ અમે એ રીતે દબાણ હટાવવાની કામગીરી કરીશું અને રેગ્યુલર કામગીરી થશે અને એમની જે પણ દબાણ, જે લારી કે ગલ્લા જે દબાણ કરી રહ્યા છે તેને વીએમસીવાળા ડિટેન કરે અને એ લોકો એમની પાસે રાખશે, એટલે જે ચોક્કસથી આ જે દબાણ છે એ ઘણા અંશે આપણે ઓછું કરી શકીશું.
એવું કહી શકાય કે આવનાર સમયમાં વડોદરા દબાણ મુક્ત થઈ શકે છે, જે પ્રકારની કાર્યવાહી થઈ રહી છે તે રીતે?
અત્યારે તો કામગીરી કરી રહ્યા છે. જે ચાર દરવાજા છે એની વચ્ચેનું પ્રાયોરિટી છે અને ત્યાં રેગ્યુલર વીએમસી અને પોલીસના જવાનો અને ટ્રાફિક જવાનો સાથે મળીને કરતા હોય છે અને એ જ રીતે આપણે રેગ્યુલર કરતા પણ આવ્યા છે. આજે પણ એ જ કામગીરી કરી રહ્યા છે અને આ આપણે ચોક્કસ આગળ પણ કન્ટિન્યુ કરવાના છે.
દબાણકારોને શું સૂચન આપશો તમે?
દબાણકારોને એ જે કહેવા માગું છું કે ટ્રાફિકની સમસ્યા ઊભી થાય તે રીતે રોડ ઉપર લારી ગલ્લા ન મૂકવા જોઈએ અને જે વીએમસીના જે નિર્ધારિત જે સ્થાનો છે ત્યાં જઈને તેમણે પોતાનું જે પણ વેચાણ કરવું છે તે કરવું જોઈએ.
Okay, thanks.
વહીવટી વોર્ડ નંબર 14માં સમાવેશ વિસ્તાર લહેરીપુરા ગેટથી જીઈબી તરફ જતો જે રસ્તો છે દૂધવાળા મોહલ્લાની પાસે, ત્યાં દબાણ દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. વોર્ડનો સ્ટાફ, ડીસીપી સાહેબ zone, city police station, Wadi police સ્ટેશનનો staff સાથે રાખી દબાણની બંને ટીમ, બંને ઝોનની ટીમ રોડ પરના હંગામી ટ્રાફિકને નડતરરૂપ દબાણો દૂર કરવાની કાર્યવાહી ચાલુ છે. લારીઓ જમા લેવાનું ચાલુ છે.
સાહેબ, આ જે પ્રકારની કાર્યવાહી થઈ છે, વેપારી વર્ગ કે તહેવારના ટાઈમે ક્યાંક દુઃખ વ્યક્ત કરી રહ્યા છે.
ના, કમિશનર સાહેબના, ડાયરેક્ટર સાહેબના આદેશ અનુસાર ટ્રાફિકને નડતરરૂપ જે ટ્રાફિક બહુ જામ થાય છે, સમસ્યા આ દબાણના લીધે, એટલે માટે ટ્રાફિક ખુલ્લો રહે, લોકોને અગવડ ન પડે, તેના ભાગરૂપે આપણે કરી રહ્યા.
સાહેબ,
કેટલાક લોકો બીમાર પણ છે, કેટલાક લોકો વ્યાજે પૈસા લઈને આવ્યા છે અને ધંધો કરે છે, તેમને પણ અટકાવશે.
દબાણ તો આપણે ટ્રાફિકના માટે તો તમે જે કહ્યું એ કેટલું,
સાહેબ, જે સાહેબ, સારું, હવે પરમેનન્ટ સોલ્યુશન લાવવા માટે શું પ્રયત્ન?
હા, પરમેનન્ટ સોલ્યુશન લાવવા માટે સ્ટ્રીટ વેન્ડર પોલિસીની કાર્યવાહી હાથ પર છે.
અહીંયા કોઈ ટીમ તૈનાત કરી દેવામાં આવશે? કારણ કે આ તો
ના, ટીમ નહીં, એટલે કહેવાનું આ એક સરળતા રહે ટ્રાફિકમાં, પિકઅપ વોર્સમાં આપ જોઈ શકો છો કેટલો ટ્રાફિક થાય છે.
હા, બિલકુલ, આપ જેમ કહો. હા, એટલે ટ્રાફિક, કારણ કે આપ જશો પછી ત્યાં જ અહીંયા ફરી એક વખત લારીઓ અહીંયા પછી લાગી જતી હોય છે, એટલે ત્યાં ટીમ.
વોર્ડ દ્વારા પણ સતત એની તકેદારી રાખવામાં આવશે અને દબાણ ટીમ પણ સાથે રહી અને કાર્યવાહી કરીશું.
દબાણ ટીમ સ્થળ પર પહોંચતા દબાણકર્તા પોતાની લારીને સમેટતા ભાગતા નજરે પડ્યા હતા. મહત્વનું છે કે દબાણોના કારણે ભારે ટ્રાફિકની સમસ્યા સર્જાતા પાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો હતો.